નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દ્વિતીય વાર્ષિક પરીક્ષા જે ધોરણ 6 માટે ઉપયોગી સામાજિક વિજ્ઞાન. મિત્રો, તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી એમને પણ આઈએમપી અને પ્રશ્નપત્રની રૂપરેખા મળી રહે. તો મિત્રો, આપણે સમય ન બગાડતા શરૂઆત કરીએ. ગૌતમ બુદ્ધે પ્રથમ ઉપદેશ કયા આપ્યો હતો? સારનાથ. એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો રોડ કયો છે? તો ગ્રાન્ડ ટ્રંક રોડ. કયા કવિને ભારતના શેક્સપિયર કહેવામાં આવે છે? તો કાલિદાસ. બંગાળમાં કઈ વિદ્યાપીઠ આવેલી છે? તો વિક્રમશિલા. પૃથ્વી સપાટીની આશરે ખાલી જગ્યા વિસ્તારમાં પર્વતો આવેલા છે, 26%. ભારતમાં કુલ કેટલા રાજ્યો છે? તો 28 રાજ્યો છે. આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો મોર છે. ગ્રામ પંચાયતના વડાને શું કહે છે? સરપંચ. માછીમાર. હવે મિત્રો, ખાલી જગ્યાઓ આપણને આપી હતી જે પૂરી કરવાની છે. માછીમાર ખાલી જગ્યા ઉત્પાદક કહેવાય તો પ્રાથમિક આવશે. જંગલો ખાલી જગ્યાની શુદ્ધ રાખે છે તો વાતાવરણ આવશે. નકશાના મુખ્ય ત્રણ અંગો છે. નકશાના કેટલા અંગો છે? મુખ્ય ત્રણ અંગોની વાત કરી છે. જે રૂઢ સંજ્ઞાઓ છે ને એની વાત છે વિદ્યાર્થી મિત્રો, જે પરમાણ સમયના નકશા છે એ એના અંગો છે. બે વિશાળ જળ વિસ્તારોને જોડતી સાંકડી જલપટ્ટીને દુઆબ કહે છે. સૌથી શ્રેષ્ઠ સિક્કા પુરાતત્વના સમયના જોવા મળે છે, જે પુરાતત્વીય છે એમના જોવા મળે છે અને અર્વાચીન અને પંચમાર્કના સિક્કા છે. સમુદ્રગુપ્તે પડાવેલા સિક્કામાં તેને ખાલી જગ્યા વગાડતો દર્શાવવામાં આવ્યો છે, તો વીણા વગાડતો દર્શાવવામાં આવ્યો છે. સમ્રાટ અશોકે ખાલી જગ્યા ધર્મનો સ્વીકાર કર્યો, તો પાછળથી બૌદ્ધ, તે પછી જૈન ધર્મનો સ્વીકાર કર્યો છે. ગૌતમ બુદ્ધે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી કર્મવાદને મહત્વ આપ્યું છે. કોની વાત આપ્યું છે? કર્મવાદ આવશે વિદ્યાર્થી મિત્રો. પ્રદૂષણને લીધે, હવે મિત્રો ખરા ખોટા હતા, તો પ્રદૂષણને લીધે દરિયામાં માછલીઓની સંખ્યા વધે છે? ના, શું થાય છે? ખોટું આવશે, નથી વધતી. તલાટી કમ મંત્રી તાલુકા પંચાયતના વહીવટી અધિકારી છે. તલાટી કમ મંત્રી તાલુકા પંચાયત મિત્રો કીધું છે, કારણ કે પોતે ગ્રામ પંચાયતના આવે એટલે ખોટું આવશે. જૈન તીર્થોમાં 20 તીર્થંકરો થઈ ગયા, બરાબર, તો એ ખોટું આવશે, 20 નહીં આવે. કલિંગ પર મેળવેલા વિજયમાં સમ્રાટ અશોક પોતાની સામે જ હારી ગયો. રાઈટ કે ખોટું આવશે? ખોટું આવશે.
પ્રાચીન સમયમાં ફાહિયાને ગુજરાતની મુલાકાત લીધી. ભારતમાં ગંગા યમુનાનું મેદાન કાંપનું મેદાન છે. ખાલી જગ્યા એ પર્વતની રૂઢ સંજ્ઞા છે? ના, આ નથી. નગરપાલિકા નગરજનો બગીચા, પુસ્તકાલય વગેરેની સગવડો પૂરી પાડે છે? તો હા, પાડે છે. હવે મિત્રો, અહીંયા વાત કરી છે કે અલ્હાબાદ, પ્રયાગરાજ, પછી અયોધ્યા, જે પ્રયાગરાજ સાંકેતમાં આવેલું છે. પછી અહીંયા વાત કરી છે ભરૂચ, તો ભૃગુકચ્છ, ખંભાત તો સ્તંભતીર્થ. એ સામેનો ઉત્તર તમારે અહીંયા લખવાનો હતો. હવે વિદ્યાર્થી મિત્રો, એક વાક્યના પ્રશ્નો, એની પહેલાં તમારો નકશો છે, એ નકશો પણ તમે જો જે પુસ્તક છે એમાં જોઈ લેજો, કારણ કે આપણે અહીંયા સેટઅપ નથી જો નકશાને. બુદ્ધનો શું અર્થ થાય? તો જ્ઞાન પ્રાપ્તિ. નંબર 2, આધુનિક ભારતની મોટાભાગની લિપિઓ કઈ લિપિઓમાં વિકસી છે? તો બ્રાહ્મી. હર્ષવર્ધને કયા કયા નાટકોની રચના કરી હતી? તો પ્રિયદર્શિકા અને રત્નાવલી. પ્રાચીન ભારતમાં કલાને કેટલા ભાગોમાં વહેંચવામાં આવી હતી? કયા કયા? તો જે કલા છે લલિત અને નિદર્શન, એમ એને બે ભાગની અંદર વહેંચવામાં આવે છે. ભૂમિના મુખ્ય પ્રકારો કયા કયા છે? જે પર્વતો છે, મેદાનો છે, ઉચ્ચ પ્રદેશ અને ખીણ છે. હેતુ આધારિત નકશાના પ્રકાર જણાવો. તો પ્રાકૃતિક નકશા અને સાંસ્કૃતિક નકશાની વાત કરી છે. ભારતમાં ઉનાળાની ઋતુ ક્યારે હોય છે? માર્ચથી જૂન. જિલ્લાના વહીવટી વડા કોણ હોય છે? તો ડીડીઓ. જે કોણ હોય છે? ડીડીઓ. મિત્રો, ડીડીઓનું પૂરું નામ તમારે કોમેન્ટ્સ બોક્સમાં જણાવવાનું છે. ગામડાનું જીવન એટલે શું? પ્રકૃતિમય જીવન, પર્યાવરણ અને જીવન નિર્વાહની વ્યવસ્થા. કેવી વ્યક્તિને રોજગારી મેળવવામાં સરળતા રહે છે? કૌશલ્યશીલ અને જે શિક્ષિત છે એની વાત કરી છે. હવે મિત્રો, આ તમારા ટૂંકમાં પ્રશ્નો હતા. ગૌતમ બુદ્ધના મતે ચાર આર્ય સત્ય આપણે અહીંયા આપ્યા છે, લખ્યા છે. અશોકના શિલાલેખમાં કયા કયા ત્રણ રાજવીઓના લેખ છે? જે સ્કંદગુપ્ત અને શુદ્રદામા છે, એના લેખ આપેલા છે. તો મિત્રો, તમારી દ્વિતીય 2025 સામાજિક વિજ્ઞાન ધોરણ 6નું સંપૂર્ણ આઈએમપી જેવું પ્રશ્નપત્ર દ્વિતીય પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. જો મિત્રો, તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું અને શેર કરવાનું.